ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વરમાં વિશેષ અભિયાન શરૂ કરાયું છે શહેરના એ ડિવિઝન બી ડિવિઝન રૂરલ પાનોલી અને જીઆઈડીસી પોલીસ મથકના વિસ્તારોમાં ફૂડ પેટ્રોલિંગ અને નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાના નેતૃત્વમાં પાંચ પોલીસ મથકના પીઆઈની હાજરીમાં આ કાર્યવાહી કરવામાં આવી છે પોલીસે ગુનાહિત ભૂતકાળ ધરાવતા શંકાસ્પદ વ્યક્તિની પૂછપરછ કરી છે સાથે જ વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યું છે ખાસ કરીને પરપ્રાંતીય વસાહતોમાં પોલીસે વિશેષ તપાસ હાથ ધરી છે અસામાજિક પ્રવૃત્તિઓ અટકાવવા માટે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે પોલીસની આ કાર્યવાહીને કારણે અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે પોલીસ દ્વારા કાર્યવાહી અંતર્ગત અડચણ વાહન પાર્કિંગ ટ્રાફિક નિયમન ભંગ બદલ તેમજ એમવી એક્ટ હેઠળ કાર્યવાહી કરી દંડનીય કાર્યવાહી કરી હતી તેમજ તમામ પોલીસ મથક વિસ્તારમાં રહેતા ગુનાહિત ઇતિહાસ ધરાવતા તત્વોને બોલાવી જાહેરમાં તેમને રાઉન્ડ અપ કરી જરૂરી તાકીદ કરી હતી તો પોલીસ દ્વારા આ દરમિયાન તમામ પાંચ પોલીસ મથકના માથાભારે તત્વો

અને લોકોમાં ટ્રાફિકની નિયમોનું પાલન થાય અને એનું અમલીકરણ પ્રોપરલી થાય અને એક પ્રકારનું વાતાવરણ જે શાંતિમય રહે તથા કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે આ કવાયત હાથ ધરવામાં આવી હતી અને એ દરમિયાન જે રીતે પોલીસ દ્વારા કરવામાં આવી તથા લોકોને ટ્રાફિકનું ના નિયમોનું પાલન થાય તે માટે પણ અપીલ કરવામાં આવી